મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કાર્યભાર સંભાળવાની સાથે જ વર્ષ બે હજાર ચૌદથી રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કરાવ્યો હતો. તા આગામી તારીખ બે ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિના રોજ આ અભિયાનના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સમગ્ર રાજ્યની સાથે પાટણ જિલ્લામાં પણ આગામી તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધીના પખવાડિયા દરમિયાન દેશભરમાં સ્વચ્છોત્સવની થીમ પર સ્વચ્છતાલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે, જેના સુચારુ આયોજન અંગે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. સ્વચ્છતા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત સ્વચ્છતા સંકલ્પ તેમજ રહેણાંક વિસ્તારોની સાફ સફાઈ માટે જનભાગીદારી અને સ્વયંસેવી સંસ્થાના સહયોગથી દૈનિક ધોરણે સ્વચ્છતા કાર્યક્રમો યોજવામાં આવશે. સાથે જ ડોર ટુ ડોર કલેક્શન, સ્વચ્છતા રેલી સહિતની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવશે. ઉપરાંત bus station, railway station, rickshaw, taxi અને સાયકલ સ્ટેન્ડ તેમજ જાહેર પાર્કિંગ, શહેરી વિસ્તારમાંથી પસાર થતા રિંગ રોડ, રાજ્યના ધોરીમાર્ગ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ જેવા સ્થળોની સંપૂર્ણ સાફ સફાઈ ઉપરાંત કચરાના એકત્રીકરણ અને વર્ગીકરણના તમામ સાધનોની પણ સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. તેમજ ધાર્મિક સ્થળો, પ્રવાસન સ્થળો, વિવિધ નદીઓ, તળાવ, સરોવર સહિતના સ્થળોની પણ સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. ઉપરાંત તમામ સરકારી કચેરીઓ, શાળાઓ, કોલેજો, અન્ય શૈક્ષણિક સંસ્થાઓ તેમજ હોસ્પિટલો, ખાનગી તથા સરકારી દવાખાના અને વિવિધ આરોગ્ય કેન્દ્રોમાં પણ સઘન સાફ સફાઈ હાથ ધરવામાં આવશે. ઉપરાંત તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ સમગ્ર રાજ્યની સાથે પાટણ જિલ્લામાં એક દિન એક ઘંટા એક સાથ સ્વચ્છ આધારિત શ્રમદાન કરવાનું રહેશે. તેમજ તારીખ બે ઓક્ટોબર સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરી સ્વચ્છતા અને પર્યાવરણ સંબંધિત કાર્ય કરનાર સ્વચ્છ ગ્રામ પંચાયત, સ્વચ્છ શાળા, સ્વચ્છ ગામ, સ્વચ્છ તાલુકા સહિતોને પુરસ્કૃત કરવામાં આવશે.